એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
જો ભાઈ, જો આ ગાયની કમાલ ને કુદરતની કમાલ. ગાય બી વણી અને જો રેલી ની આવી પાછી, રેલીની જગ્યાએ પાડી આવી છે. એટલે વોક કોનો છે ભાઈ? નહીં ગાયનો વોક પાછો, નહીં ઓનો વોક. વોક તો મને ખબર છે કોનો છે, એ ડોક્ટરનો હોય યાર. તાન ગાયનું બિદાન કરતા કરતા એને ભેંસનું બિદાન કર્યું તો એમાં પાડી આવી છે. હેડો કોઈ વાંધો નહીં, ગાયનો ભેંસ, આ ગાયનો ભાવ ઓછો હોય પાછો. અને આ પાડી મારા લાખની થશે, એટલે લાખ રૂપિયા ભાવ હોય પાછો ભેંસનો તારે. એટલે અમારે તો સારું છે. જે ફેરે આવે ને તો હું તો કહું સારું, ફેરે બીજા વર્ષે બીજી આવે ને તો હારામ સારું, એ જ ડોક્ટરને બોલાવવું પડશે મિલર. એટલે બીજો તો સારું હાલે ભેંસનું, ભેંસનું બીજો ના છે ગાયને. એટલે આ મારી ગાય જ છે, એટલે ગાય એટલે કે ભેંસ છે યાર. આપણે તાન બચ્ચું જોવો મસ્ત ગાય, એટલું રૂપાળું છે યાર. હું વાત કરું, કોઈને વાત ના કરાય પણ કરવી પડે. ભાઈબંધોને તો કહેવું જ પડે યાર, ભાઈબંધો ના કરો ચાલતું છે. કહું હાલ જ હાથીને નલુબા બધાને કહી દઉં કે મારે તો ગાય હોવાની અને પાડી આવી તાણી યાર. કહું હાલ જ હારા હમાસા આલુ યાર ઈવન પાછા તો બરસી મારવા મને ખબર છે. રાતમાં છોડી ના તો થાય, મારે સાપરામાં પહોંચવી પડશે. ઓહો
એ પણ બગીચો કરવાનો છે આટલા પાછો. બદામ બદામ હારી થઈ છે.
બાપા બાપા,
એટલે હું દોડતો દોડતો આવું છું યાર.
પેલા રંગુજી રહ્યા ને,
ઓવા પેલો રંગુ.
ઈવન ગાય છે ને પાડી આલી છે.
હા, ગોંડા એવું છે હોય, તને કશું ખબર નહીં પડતી ને? અત્યારે ખાધું નહીં ને રી વધારે સરશે. તું હેડ જા ગોજા.
ના માનવું તો કોઈ ના.
સોય ગાય ખબર, સોય ગાય વાય અને સોય પાડી આવે, ખબર પડે છે? તું હેડ ના ખબર, તું જજે હોય છે મગજ ખાતા ગોંડા ને ગોંડા.
આ ઈ છે કે આબુ છે.
શું આમાં અમારે અમુક સોય ગાય વિવાય છે, પાડી આવતી હ. આ આલું ગોડું છોકરું છે તાણ. હું મને મારું કામ કરવા દે એના બાજુ.
ના ના ના, શું કરે આમાં? આ ડોશી મરતા મરી જઈ, આ એકલા રોધીને ખાવાનું થયું છે. તે આ ચાંદનો આ શાક મેલ્યું છે, આ એ શાક સરતું નથી. અમુ એકલા રોધવાના, આ શાક સર એટલે રોટલા કરું. અને અમુ તો હું પડતી આવી છે મૂર્તિ બેસો એ નહીં, આ આખે શીલા બધા ખાલી થઈ ગયા, બેસો એ નહીં, કશું એ નહીં. હા, મૂર્તિ ડોસી જઈ તારનું બધું જતું રહ્યું. મારે તો કોઈ રહ્યું નહીં. આ જાતે રોધવાનું થયું છે અને આ બધું હું મારે તો દારા.
કાળો ઓટલ્યો એ કાળો
હા,
બાને કઈ મુકવાળા મૂકી ગયો તો હું કોઈ
ના ના લે, અલે ડોસી બોસી નથી, આ રોધવાન કરતો તો લે.
એ તો અમને ખબર ડોશી નહીં. એ તો તાન તો થોડો તો પ્રાઇવેટ લાવતો હોય છે તારા ઘરમાં નહીં આબુ બાપ મારતો.
તાણ હું હતું કે અલે આય આય, ચા પાણી કરું લે તાર માટે.
મેં કાંઈ છે ઘર મેં કાંઈ છે, મને તો ના બાપ પોણી ના ઉતર.
અલે એ તો પીવા.
હું કહું છું અભળ, હું કહું તને મસ્ત વાત છે.
હા હા
આપડે ગાય વાણી પાછી
હા, બોલ બોલ. હા, તે બરી બરી લઈને આવ્યો કો
બળી લઈને આવવાની વાત નહીં.
તાણ.
આપડે ગાય વાણી છે ને તે બચ્ચું નું આવ્યું છે ખબર છે?
હા, ગાયનું જ આવે કે બીજું હનું આવે તારે?
ગાયનું નહીં આવ્યું, ભેંસનું બચ્ચું આવ્યું છે.
તાણ હું વાત કરું તું
અરે વાત કોઈનું કર્યા જેવી જ નહીં, અને કોઈ મોનાય ના, પણ મોનવું પડશે યાર.
દારૂ હું પીવું છું સરે તને?
સળ્યો મને નહીં લે આ વાત
ના ના, તું આ પીને જાય, મારી જેમ જ તું છું.
બતાવું માર ઘેર હેડ હાલ હમણાં જો. હું તો કહું છું, હું તો શું કહું છું કે મને તો એ બે ચાર ગાયો લાવીને દોધી કાઢવા દે.
હું તારી વાત મોનવા તૈયાર નહીં.
ડોક્ટર એ જ ડોક્ટર બોલાવાનો એટલે ખરા ને ભેંસનું પીદવાન કરે ને એટલે ફટ લઈને આપણે 9 મહિના થાય ને એટલે ફટ લઈને બચ્ચું આવે ભેંસનું.
અરે ભાઈબંધ છે,
આમ તો ભેંસ 10 મહિને વિવાહ પાછ તમને ખબર જ હશે, પણ આપણે 9 મહિને વિવાની તો પાછી ભેંસ એટલે ભેંસનું બચ્ચું છે. ઓવા પાછા ગાય વિવાની 9 મહિને લેવડો જોવું હોય તો બતાવું.
અરે ભાઈબંધ કે છે,
લે તારા ઘરમાં બાને આપું બાપા પેલા તું
અરે ભાઈબંધ કે છે એટલે વાત થોડી સાચી તો હશે જ. ના ના, એના ઘેર મારે જોવું તો પડશે જ. પીવું ભલે હું છું, પણ હા કદી અરે જૂઠું નહીં બોલ્યો. ઓની વાતમાં દમ તો હશે જ.
ઘરમાં કાળે શાક બનાવ્યું છે લ્યો. મોશો ભણ ભણ થાય શું બાપ. લે જે વણિયા
આલે એ તો ડુંગળી બટાકાનું શાક કરી છે.
એ જે બનાવે બાપ તારે ખાવું છે ને.
અલે હું એકલો છે એટલે શું કરે તાને? લેર જોવા જવું પડશે.
હું તો ના ખાઉં. હારું થયું જ મને એમ ના કીધું કે લે પાણી પીનક મારતો આવી બનતી યાર. પીવા તો છે જી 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 પાણી ના પીવા લે જે હેડ હેડ.
અલે આ ડોસી વગર બધું એવું જ હોય યાર ને.
એવું જ હોય તે તને નહીં મને તું
ના રંગુજી, મને ના મને ના આ બધું.
જો આપણી ભેંસ એટલે કે આપણી ગાય, ગાય એટલે આમ તો હું ભેંસ જ આમ કહું છું એમ
આ તો પોર લાવે તે ગાય
તો બચારી આ ખાધા પીધા વગર બહરી થઈ જશે શું ખરા
તે બહારી તો થાય જ ને, પોર લાવે તો.
તે બહરી થઈ જાય એનું કારણ છે કે બચ્ચું પેલું ગાયનું હોય ને એનું જ હોય ના તો જો આમ આ રહ્યું જો આ રે બટી
હા અલે હાય,
તો આપણો જે ભેંસ હતી તો હાચી જ વાત હોય ને.
હા સાચી વાત. અલે અલે ભેંસનું જ બચ્ચું વાર્યું.
ભેંસનું તો ભેંસનું જ બચ્ચું છે એટલે આપણે આ ભેંસ જ ગણાય, પણ કોઈ કહેવાનું નહીં હો ન કયા કોકના કોની વાત જાય ને બાપ તો લોસો વાગે. અને આ ડોક્ટરને હું એમ કહી દઉં કે તારે કોઈ નહીં કેમ બિડોંગ કરવા જોઈએ જવાનું જ નહીં.
આ રંગુજી આવાયો?
એટલે આ ગાયનું હું ફરી ફરી જોવાનું હોય, ગાય એ સ સ એ સ વળી તાણ.
ના ના રંગુજી, આ ભેંસ જ છે, પણ આ ખરી ને કંપની ફોલ્ટ છે એટલે જો
અલ્યા ભાઈ હું લાયો છું ગાયની કિંમત આલી છે ને એ શોથી ભેંસ વધતી હશે?
તું જોતો હોય આમાં ડોક્ટરનો ને એ વોક ના હોય. આ ભેંસ જ છે, આ ભેંસનું જ પાડું છે.
હું યાર તમે ઠોસ ઠોસ કરશો નહીં, સોના મને ઘેર જતા રહો, જે ડુંગળી બટાકા શાક બનાવે છે જતા રહો જી.
તને ના મોના કોઈ નહીં. હું હાલ જ આવું છું, હું આવું છું, તું જો.
કારણ આ તો મારી ભેંસ છે, ભેંસ જ છે પાછી આપણી એક જાતની, પણ બધાને લાગે તો ગાય છે. આ તો કોઈને કહેવા નહીં એમ, હું વધારે તો ના કહેવા બાપ તો કઈ જાય ને તો ભેંસ મરી જાય, અને આયા મરી જાય એટલે ભેંસ મરી જાય મારી યાર ગાય. ઓહો.